નહોતી કરી શકી. પૃથ્વી પરનો ભાર ઉતારો, હે ધરણીધર, એનો ભાર ઉતારો. અને ભગવાને પોતાના ઈષ્ટને યાદ કર્યા, પોતાના માતા પિતાને યાદ કર્યા. અને જ્યાં માતા પિતા યાદ આવ્યા ને, એટલું કષ્ટ મારી માએ મારા પિતાએ સહન કર્યું. ભગવાન ગયો, આખી મથુરાએ ભગવાનના નામનો જય જયકાર કર્યો. આકાશના દેવતાઓ પણ આવી ગયા, ભગવાનની ઉપર ફૂલોનો વરસાદ કર્યો અને જય જયકાર કરતા કીધું, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાને કંસનો વધ કર્યો, મથુરાના રાજાનું મૃત્યુ થયું. કંસના પિતા ઉગ્ર કંસે એને જેલમાં પૂરી દીધેલા. ઠાકોરજી ત્યાં ગયા, ઉગ્રસેનને જેલમાંથી છોડાવી રાજ્ય ઉગ્રસેનને સોંપ્યું છે. અને હવે માતા પિતા સાંભળી ગયા હતા ને, સીધા જેલના દરવાજા જ્યાં ખોલવાની વાત કરે ત્યાં તો ઓલા પહેરેગીરો હતા ને દોડ્યા, હવડી પેલા દરવાજા ખોલી નાખ્યા. એ કે હાલો દરવાજા ખોલી નાખી, દેવકીને એને ખબર આપીએ કે તમારા દીકરો આવી ગયો અને એને કંસનો વધ કર્યો છે. દોડી દોડી સમાચાર આપ્યા અને થોડી જ વારમાં ઠાકોરજી બલરામ સહિત માની પાસે ગયા. માને ભગવાન 11 વર્ષ ને 55 દિવસ પછી મળ્યા છે. ને મા પુત્રનું મિલન થયું છે. દેવકી રડી પડ્યા, વસુદેવ રડી પડ્યા, ગળે બાંધી ગયા છે. દીકરા આવવામાં બોર મોડું કર્યું દીકરા તે. માં કહે, ઠાકોરજીને કહેવા લાગ્યા, માં બધી વસ્તુનો એક નક્કી સમય હોય, સમય આવે ત્યારે હે આ અવનીમાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું માં. કે હું તારે પેટે જન્મો, પણ ત્યાં ઘણું કાર્ય હતું એ પણ મારે કરવું હતું. માં હું મોડો પડ્યો, મને માફ કરજે હે મારી માવડે, હે મારી જનેતા. ભગવાન સુખદેવજી મહારાજ કહે, પરીક્ષિત, ધરતી પર માં અને દીકરાનું જે મિલન હોય ને એનું વર્ણન કોણ કરી શકે? મારી પાસે પણ એનું વર્ણન કરવા માટે શબ્દો નથી.
વાહ ભાઈ વાહ.
ખૂબ રડ્યા છે, બંધન દૂર કર્યા, હજામત આદિ કરાવ્યા વસુદેવને, માતાને માને નવડાવ્યા અને સુંદર મજાના કપડા પહેરાવ્યા છે. દેવકીના બંધન દૂર કર્યા છે, વસુદેવના બંધન દૂર કરી બીજાને કંઈકને પૂર્યા હતા કંસે જેલમાં બધાયને છોડી મૂક્યા છે. ઉગ્રસેન રાજ કરે, સમય જવા લાગ્યો છે અને અહીંયા દેવતાએ દુદુંબી વગાડ્યા અને ભગવાને કીધું, પોતાને હારે જે ગોપ બાળક આવ્યા, નંદ બાબા આવ્યા હતા, ગોકુળથી ઘણું માણસો આવ્યું હતું, એને કીધું કે હવે મારે મા પાસે રહેવું છે, જાઓ તમે ગોકુળમાં. કાના તું જ્યાં હો ત્યાં અમારા માટે ગોકુળ, અમારે જવું નથી, અમને અહીંયા રાખ તારી ભેગા. ભગવાન કહે છે, ગોવાળિયાઓ, મારો અવતાર કાર્ય ત્યાં હતું, મેં એટલું કર્યું, તમારે આથી નક્કી જવું જોઈશે, કારણ મારે અહીંયા પણ ઘણું કાર્ય કરવાનું. મારી માએ મારી વગરના 11 વર્ષ કાઢ્યા છે પૂરેપૂરા, હવે મારે એની ભેગું રહેવું છે, મારી જનેતા છે. પણ તમે ત્યાં જાઓ, બાબાનું ધ્યાન રાખજો, માં યશોદાનું ધ્યાન રાખજો.
અને નંદ બાબાએ વિચાર્યું કાનો જે કહે છે સાચું છે. બાબાએ કીધું, ગોપ બાળકો હાલો આપણે જઈએ, કાનાને એનું કાર્ય કરવા દઈએ. કાનાએ ભગ્ન હૃદયે રડતી આંખે બધા ભગવાનથી વિદાય થયા છે. બધા ગોકુળ પહોંચ્યા, જ્યાં ગોપીઓને ખબર પડી બાબા આવ્યા, અરે કાનો આવ્યો છે. 5 દિવસથી કનૈયા વગર હતા, 5 દિવસ 5 યુગની સમાન વિજાતા, કોઈએ મોઢામાં અન્નનો દાણો નહોતો નાખ્યો. માણસોની વાત તો છોડો, પશુ પંખી પણ ગોકુળના કોઈએ મોઢામાં કઈ ચણ નહોતી ખાધી, પશુએ ઘાસ ચારો નહોતો ખાધો, ગાયો 5 દિવસથી દોયા વગરની હતી, વાછરડો ધોયા વગરના હતા, કોઈ પાણી સુધા પીધું નહોતું. પણ જ્યાં ખબર પડી નંદ બાબા આવી ગયા, બધાએ દોડે, હાલવાની શક્તિ નથી તોય દોડે છે. બાબા કાનો ક્યાં? કાનો મથુરામાં રોકાણો. આવું સાંભળ્યું ક્યાં તો બધા ઢગલો થઈને પાછા રડ્યા છે. નંદ બાબા બધા એને મનાવે. સુખદેવજી મહારાજ કે છે, હે પરીક્ષિત, જે દ્રશ્ય ગોકુળનું હતું ને, જે પ્રેમ, નિશ્ચલ પ્રેમ, શુદ્ધ પ્રેમનું દ્રશ્ય હતું, એવું દ્રશ્ય મેં હજુ સુધી ક્યાં દુનિયામાં જોયું નથી. ધીરે ધીરે બધા ગોકુળમાં રહેવા લાગ્યા. અને હવે માતા પિતાએ કાનાના અને બલભદ્રજીના બાબરી કરાવી, યજ્ઞોપવિત ધારણ કરાવ્યા છે, જનોઈ અપાવી છે, વિધિસર જનોઈ અપાવી અને ઠાકોરજીને સાંદીપની ઋષિના આશ્રમે બલભદ્રજીને ભણવા મોકલ્યા છે. જગતનો પાલનહાર, જેના હૃદય એક એક રોમમાં ચારે વેદો હોય, એને શું ભણવાનું હોય? પણ ઠાકોરજી માનવ લીલા કરે છે, નર લીલા કરે છે. ગુરુ આશ્રમે સાંદીપની ઋષિના આશ્રમે ભણવા લાગ્યા. અને ત્યાં પોરબંદરનો એક ગરીબ બ્રાહ્મણનો છોકરો, જેનું નામ સુદામા, એની જોડે ભગવાને મિત્રતા કરી છે. મિત્રતા જેની ભેગો જીવ મળે ને એની ભેગી થાય મિત્રતા. પૈસાવાળાને જોઈને મિત્રતા ન થાય કે આ પૈસાવાળો છે, રૂપાળો છે, એમ મિત્રતા ન થાય. મિત્રતામાં પ્રેમ જોવામાં આવે છે. અને જો પૈસાવાળા જોવે તો કૃષ્ણ ભગવાન રાજકુમારની હારે જ મિત્રતા કરે. બીજા ઘણા ભણતા હતા, પણ મિત્રતા કોની જોડે કરી? સુદામા હારે મિત્રતા કરી. અને અલ્પ સમયમાં ભગવાને ત્યાં ભણતર પૂરું કર્યું. જ્યારે વિદાય લેવાનો સમય થયો, ગુરુ સાંદીપનીને કીધું કે કંઈક માંગો મારી પાસે. જો ગુરુને કોને માંગો? ગુરુ ન માંગે.
આપણને અનુકૂળ હોય આપી દેવાય. ભગવાને કીધું ગુરુ માંગો. હે કૃષ્ણ, હું તો તારી પાસે માંગુ ને તો મેં વિદ્યા વેચી કહેવાય, અને વિદ્યા વેચે એ સાધુ ન કહેવાય. વિદ્યા વેચે એ સાધુ ન કહેવાય. ગુરુપત્ની બાજુમાં ઉભા હતા. ભગવાનને દીકરા જેટલો પ્રેમ આપેલો ગુરુપત્નીએ, માં ગુરુજી તો નહીં માંગે, તમે માંગો. સાંદીપની આમ ના પાડી છે એના પત્નીને, પણ પત્ની સામું જોયું નહીં, આમ કરી ગયા, મારે માંગવું છે, માંગી લો. હું વસુદેવ દેવકીનો પુત્ર તમને કહું છું, હે માં, ગુરુજી તો ન માંગો, મેં તમને કીધું તમે માંગી લો ને કંઈક જે જોઈએ. કાન્હા, મારો એક પુત્ર હતો, એને એક રાક્ષસ લઈ ગયો પંચજન્ય, એને લઈ આવી જાતું. મૃત્યુ પામેલા પુત્રને માંગ્યો છે ઠાકોરજીએ. ઠાકોરજી પાસે માએ ઋષિ પત્નીએ ભગવાન ગયા. પંચજન્ય રાક્ષસ જે દરિયાના તળિયામાં સંતાનો હતો એની હારે યુદ્ધ કરી અને પંચજન્યને પરાજિત કરી ભગવાન ઋષિપુત્રને લાવ્યા અને માતાને સોંપ્યો. પણ ત્યાંથી ભગવાન શંખ પણ લેતા. પંચજન્ય એ શંખ છે, એનું નામ છે. ભગવાને પંચજન્ય શંખ ધારણ કર્યો છે અને શંખ લાવ્યા અને હવે ભગવાન આવ્યા મથુરામાં આવ્યા, માતા પિતા જોડે રહેવા લાગ્યા. સમય જવા લાગ્યો. હે સુખદેવજી મહારાજ કે હે પરીક્ષિત, ભગવાન મથુરામાં રે ઘણા સમય થઈ ગયો. ઠાકોરજી હવે મોટા થયા છે. ઉદ્ધવજી બેઠા હતા, સખા છે ભગવાનના, અને ઠાકોરજીએ જે બાજુ ગોકુળ હતું એની બારી ખોલી. ભગવાનને આજ ગોકુળ યાદ આવી ગયું હતું, માં યશોદા યાદ આવી ગઈ. ભગવાન ચોધાર આંસુડે રડે છે ગોકુળની સામે જોઈને. યમુનાજીને જોવે, યમુના પાર ગોકુળના જે અમુક વસ્તુ દેખાય, ગોવર્ધન પર્વત દેખાય છે, એને જોઈને ઠાકોરજી રડવા માંડ્યા છે. ને ગોવર્ધન જઈને ગોવર્ધન નાથ રડવા માંડ્યો છે. ઉદ્ધવજી કે સખા ઠાકોરજી, આ શું તમે આવો વિલાપ? ઉદ્ધવ, એ તને નહીં સમજાય. જે ગોપીઓનો પ્રેમ છે એ મને ગોપીઓ મને યાદ આવે, મને મારી મા યશોદા યાદ આવે, નંદ બાબા યાદ આવે.
ઠાકોરજી ચોધાર આંસુડે રડે, રડતા રડતા ઠાકોરજી વાત કરે છે, ઉદ્ધવ, મારું ગોકુળ આમ, મારું ગોકુળ તેમ, મારી ગોપીઓ તેમ, મારા નંદ બાબા આવા છે, મારી મા યશોદા આવી છે, અને બીજું તો મારી જે પ્રેમ મૂર્તિ મારા હૃદયમાં બેઠેલી મારી રાધા પણ આવી છે. અને ઉદ્ધવજી છે ને મહાજ્ઞાની હતા, બહુ જ્ઞાન હોય ને અને અભિમાન આવી જાય જ્ઞાનનું. એણે કીધું હું અહીંથી જાઉં ગોકુળમાં. હું કીધું ઉદ્ધવજીએ, હું અહીંથી ગોકુળમાં જાઉં અને તમારી જે પ્રેમમગ્ન ગોપીઓ છે બધીને જ્ઞાન આપું. હું કીધું એને જ્ઞાન આપું એટલે એનો શોક દૂર કરી દઉં, પછી આવીને તમારો શોક દૂર કરું.
જ્ઞાન આપો.
ભગવાનને કીધું જા તો ખબર પડે, ભગવાન કે મનમાં કે છે. ઉદ્ધવજી રથ લીધો, ગોકુળમાં ગયા, ગોપીઓ સામે મળી, જ્ઞાન દેતા હતા પણ ગોપીઓ એવા એવા પ્રશ્ન પૂછ્યા. ઉદ્ધવ કહે મેં અભી જાતા વૃંદાવન કો, કોણ સે હે વો ગોપિયા, હે કોણ સે હે નગરી. એને બધાને જ્ઞાન આપી અને આગળ એને બધાને ચિંતા રહિત કરી દઉં. પણ જ્યાં ગોપીઓ મળી ને જ્ઞાન આપ્યું ને, જ્ઞાન પૂરું થઈ ગયું. જ્યાંથી જ્ઞાન શરૂ થાય ને પૂરું થાય ને ત્યાંથી તો ગોપીઓનો પ્રેમ શરૂ થયો હતો. હે એટલે જ આપણે કીધું ને, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, એનો વેદ ન પામે પાર, વેદ થકે બ્રહ્મા થકે, થક ગયે શેષ મહેશ, ગીતાજી કો જહાં ગમ નહીં, ઉનસે આગે મેરે સદગુરુ કા ઉપદેશ.
વાહ ભાઈ.
ત્રાસ દ્રશ્ય થઈ ગયું છે સુખદેવજી મહારાજ. હે પરીક્ષિત, ઉદ્ધવ ગયો તો ગુરુ થાવા, પણ એનો પ્રેમ જોયો, રાધાજીની ભક્તિ જોઈ અને રાધાજીને ગુરુ કર્યા. કાન ફૂંકવા ગયો તો કાન ફૂંકાવીને ઘરે આવ્યો.
અરે અરે.
હે કાન ફૂંકાવી લીધા ને આ રાધાજીની પ્રેમ જોઈને. આનું નામ નિશ્ચલ શુદ્ધ પ્રેમ વાળી ભક્તિ છે. કેવા કેવા ભજનો છે. હે ઉદ્ધવજી જ્યાં જાય અને ત્યાં તો બધી ગોપીઓ બોલી શ્યામ વિના.
ઉધન હમકો ભાવે રે, એ દિશામ વિના વ્રજ સુનું લાગે, શ્યામ વિના વ્રજ સુનું લાગે. વિકટ દિશે યમુના કિનારો કિનારો વસમો લાગે રે વન રાવણ સારો,
હા,
અતિ તલખ જીવ હમારો, અતિ તલખ જીવ હમારો, મોહન કોન મિલાવે રે, શ્યામ વિના વ્રજ સૂનો લાગે, શ્યામ વિના વ્રજ સૂનો લાગે. ચિત્ત હમારો ગયો ચુરા કે કનૈયો,
મોહન.
એ મોહન મીઠી મીઠી રેન બજાવે કાના. મોહન મીઠી મીઠી બેન બજાવે, મારો પ્રભુજી કે ચરણ બલિહારી. થારો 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 પ્રભુજી કે ચરણ બલિહારી, એ દિલ में ध्यान लगावे રે, શ્યામ વિના વ્રજ સૂનો,
હે ઉદ્ધવ,
શ્યામ વિના વ્રજ.
મથુરામાં તું કંસ ભેગો રહ્યો ને, તુકારા કર્યા ઉદ્ધવને બધી. નકર ઉદ્ધવજી મહાજ્ઞાની હતા, ગુરુ હતા, મહાન જ્ઞાની. પણ તુકારેથી વાત કરી ગોપીઓએ, એ ઉદ્ધવ, તું કંસ ભેગો રહી નિષ્ઠુર થઈ ગયો, તને પ્રેમની શું ખબર હોય, પ્રેમ શું કહેવાય?
હરી હરી.
Hello hello. ઉદ્ધવજી બધું હાથ જોડે, એ બેન બાપા માફ કરી દો. ઉદ્ધવજીને ખૂબ કીધું છે બધું. ઉદ્ધવજી જે ભક્તિ હોય પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધી જ્ઞાની હતો, પણ એમાં એવું છે, જ્ઞાની હોય ને એ ભગવાનની વાહ દોડે. એટલે ધ્રુવ શું કરવું, માઇક વાળો બરાબર જાય. હાલ ભગવાન ભરોસે, હવે એક દી બાકી રહ્યો ને હવે ક્યાં જાજુ બાકી છે?
હરી હરી.
એ હવે કઈ જાજુ બાકી રહ્યું નથી. જ્ઞાની માણસો હોય ને ભગવાનની વાહ બહુ દોડે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે. જ્ઞાન હોય ને એનું જ્ઞાનનું અભિમાન હોય, ભક્તિમાં પ્રેમ હોય, જ્યારે ભગવાન છે એના ભક્તોની પાછળ દોડે છે. જ્ઞાનીઓ ભગવાન વાહે દોડે.